તે વાત કરવા આવી, સાંજે નથી કરવી, પણ એ ઠાકોર સમાજના ચાર ભક્તો એના ઇતિહાસની સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વ્યાસપીઠ ઉપર કરીને કથા કરે છે. આપણા સમાજનું એક ગૌરવ છે. બીજું કે વિશ્વ હિન્દુ પરિષદમાં મેં 45 વર્ષથી હું કામ કરું છું, શિવસેના માટે પણ કરું છું, પણ ઠાકોર સમાજમાં જ્યારથી મને આવવાનું થયું, મારા ભગવા કપડામાં મારે 65 વર્ષ થયા. સાધુને તો 24 કલાક આનંદમાં જ રહેવાનું હોય, પણ મને જ્યારથી ઠાકોર સમાજ મળ્યો ને ત્યારે હું 24 કલાક આનંદમાં જ રહું છું. ઠાકોર સમાજ માટે તો મને ખબર છે, પણ મને કોઈ સ્વામિનારાયણનો સાધુ નથી કહેતા, અત્યારે ઠાકોર સમાજના સાધુ કહે છે. અને 105 સભા મેં ઠાકોર સમાજમાં કરી છે. 1500 દીકરીઓ ઠાકોર સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે. અને જ્યાં રોડ ઉપર વેલનાથ બાપાનું બોર્ડ આવે ને ત્યારે હું એને વંદન કરું છું. કોઈ ગાડી હોય, ફોર વ્હીલ હોય ને એમાં વેલનાથ બાપાની મૂર્તિ હોય ને તોય પણ હું વંદન કરું છું. વેલનાથ પાન સેન્ટર હોય ને તોય પણ હું વંદન કરું છું. મને ખબર છે કે વેલનાથ બાપુ એટલે શું કહેવાય એ પણ મને ખબર છે, પણ ઇતિહાસ ઠાકોર સમાજનો કોઈ સામાન્ય નથી. સારું થયું, મને આનંદ આવ્યો કે જરૂર હતી જાગવાની. અને મેં તો ઘણી વખત કીધું છે કે મારા આ કપડામાં હવે મારી કોઈ પણ જિંદગી રહે ને એમાં મારે ઠાકોર સમાજની સેવા કરવી છે, મારે હવે કંઈ કરવું. સાહેબે અમને બ્લડ ડોનેશન વાત કરી કે ગ્રુપ હોય ઘણાય, પણ હું ગ્રુપનો સાધુ છું કે બધાયમાં હાલો. અને જ્યાં જ્યાં ઠાકોર સમાજની જ્યાં વાત આવે, જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યાં ત્યાં મેં બધાને કીધું છે કે યોગીધામ સમઢિયાળાના દરવાજા ખુલ્લા છે. અને ઠાકોર સમાજમાં જે શક્તિ છે એને મેં નિહાળેલી છે. ને જ્યારે જ્યારે ઠાકોર સમાજનું કોઈ પણ નાનું મોટું કામ હોય તો અમે પહોંચી જઈએ છીએ. અમે કોઈ સંપ્રદાયમાં બંધાયા નથી, કોઈ મઠમાં બંધાયા નથી, કોઈ આશ્રમમાં બંધાયા નથી, અમારું કોઈ ગ્રુપ નથી. પણ હમણે હમણે હું બોલવા માંડ્યો છું કે અમારું ગ્રુપ કોઈ હોય તો ઠાકોર સમાજ હોય. હું કોઈ તમારા વખાણ કરવા નથી આવ્યો અને વખાણ કરવાની મારે જરૂર નથી, પણ મને ઠાકોર સમાજ ગમે છે. આજે ગમવા જેવી વસ્તુ નથી ગમતી. બાપને દીકરો નથી બનતો, દીકરાને બાપ નથી ગમતો, પતિ પત્નીને એકાબીજાને નથી ગમતા, ત્યારે હું તમને કહું છું ઠાકોર સમાજ મને ગમે છે.
પણ હવે જાગવાની જરૂર છે. અત્યાર સુધી જે કંઈ હોય તે, પણ હવે પછી નવી જિંદગી જીવવાની છે સાથે કે હું તમારી સાથે છું. અને જો નાની મોટી કઈ નાની મોટી ભૂલો થશે ને તો સમાજ મને કહેશે કે તમારો સમાજ. એટલે હવે આપણે જાગવાની જરૂર છે, કંઈક સારી દોટની જરૂર છે, થોડો ધક્કો મારવાની જરૂર છે. અને મને વિશ્વાસ છે, ઠાકોર સમાજ કોઈ સામાન્ય નથી, કોઈ ખૂણામાં નથી. આખા વિશ્વમાં કેટલો ઠાકોર સમાજ છે એની નોંધ મારી પાસે છે અને ઘણું સારું કામ કરે છે. અલ્પેશજી સાથે મેં અમારા સારંગપુર પાસે પણ મેં સાથે બેસીને સભા કરેલી છે. પણ અમે કોઈ પક્ષપાતમાં પડતા નથી, રાજકારણની અમે કોઈ ઉપેક્ષા નથી કરતા, પણ રાષ્ટ્રવાદી સાધુ તો હું છું અને આ દેશનો નાગરિક પણ હું છું. અને આજે તમારી સામે હું બોલું છું તો મારે બોલવાનો હક છે, પણ એક સારો નેતા નથી મળતો. માફ કરજો, મારે હમણાં જ મારા યોગીધામ સમઢિયાળામાં ફંક્શન હતું અને ઘણા નેતાઓ આવ્યા હતા. અમારે સંતોને એવું પક્ષપાત ન હોય, પણ સારા માણસની જરૂર તો છે, ખરેખર જરૂર છે. સાહેબ બેઠા છે તો સાહેબ કઈ જાતે માની લે કે હું સારો નથી, પણ સમાજ સારા એને કહે છે કે સાહેબ બહુ સારા છે. અને અમે પણ સાધુ છે એટલે અમને એટલી થોડીક તો ખબર પડે. તો હમણાં જ અમારા મંદિરમાં ફંક્શન હતું ને ઘણા નેતાઓ આવ્યા હતા અને હશે એમની પ્રવૃત્તિ મેં નથી જોઈ, પણ ઘણા મારી પાસે આવે ત્યારે હું જોઉં તો ખરું ને કે સાહેબે વિનય રાખ્યો, અમારી મર્યાદા રાખી, એવું તો હોવું જોઈએ સર. તો મારે થોડુંક ધીરે રહીને કહેવું પડે કે તમે અમારા મંદિરમાંથી તમે જઈ શકો છો, તમારા મંદિરમાં બેસવાની જરૂર નથી. સમાજ છે ને એ સાહેબે સામેથી કીધું કે મારી જરૂર હોત કહેજો, પણ તમે એની પાસે ભીખ માગવા શું કરવા જાઓ છો? આ સાહેબ તો સામેથી કહે છે, પણ જે તમને યાદ નથી કરતા, જે તમને તમારા સમાજની ખબર નથી, ત્યાં તમારે ભીખ માગવાની જરૂર નથી. હું તમને ચેલેન્જ આપું છું કે ઠાકોર સમાજ ક્યારેય દુઃખી નથી થવાનો, ઠાકોર સમાજ સુખી જ થવાનો છે. અને આજની તારીખે અમારી બાજુ અમારો સમાજ એટલું જ કહે છે કે સ્વામીજીએ ઠાકોર સમાજને દત્તક લીધા છે.